તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે ફાઇનલી આપણે એક ફુમતાળજીનો નવો વિડીયો લઈને આવી ગયા છીએ.
અભી મજા આએગા ના ભીડો.
જી હા મિત્રો, આજે ફરીથી ફુમતાળજી સોંગ ગાવશે અને એ વિડીયો આપણે શોધી નીકાળ્યો છે. તો ચલો હું તમને તે પૂરેપૂરો વિડીયો બતાવી દઉં. તે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, તમે જલ્દીથી જુઓ આ વિડીયો.
ये बंधन तो प्यार का बंधन है, ममता कब दूर किरण से.
તો મિત્રો, જોયું ને ફુમતાળજી કેટલો સારો અવાજ નીકાળી રહ્યા છીએ અને ફુમતાળજી કેટલું સારું સોંગ ગાવી રહ્યા છીએ. મિત્રો, તમે ફુમતાળજીને કોમેડી કરતા તો ઘણીવાર જોયા હશે અને વિડીયોની અંદર સારી એવી એક્ટિંગ પણ કરે છે, પરંતુ મિત્રો, ક્યારે તમે ફુમતાળજીને વિડીયોની અંદર આવું સોંગ ગાવતા જોયા છે? નહીં મિત્રો, કારણ કે મિત્રો, ફુમતાળજી એ સોંગ ગાવે છે પરંતુ તમે વિડીયો પૂરો નથી જોતા. તો મિત્રો, આ કયા ભાગની અંદર ફુમતાળજીએ ગીત ગાવ્યું છે તે જાણવું હોય તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, એટલે કે આપણી વિડીયોની નીચે જે પણ ભાઈઓ કોમેન્ટ કરશે તો તેમનું નામ લાઈવમાં લેવામાં આવશે. જી હા મિત્રો, નામ અને ગામ લાઈવની અંદર વિડીયો બનાવવામાં આવશે અને તે અપલોડ કરી દેવામાં આવશે. તો મિત્રો, જલ્દીથી તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો, ફુમતાળજી ઘણી બધી કોમેડી કરે છે અને ઘણા બધા સોંગ પણ ગાવે છે. અને મિત્રો, ફુમતાળજી એક સિંગર પણ છે, આ વાતનો કદાચ તમને ખબર હશે. મિત્રો, યુટ્યુબની અંદર તમે સર્ચ કરશો મહેન્દ્રસિંહ વામૈયા એટલે તેમના ઘણા બધા સોંગ આવે છે, જેવા કે ભાઈએ ના હોય ભાગલા અને બીજા સપનું તો સપનું રહી ગયું. આ બેસ્ટ તેમના ટ્રેન્ડિંગ સોંગ છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી તેમના સોંગ પણ સાંભળજો, કારણ કે મિત્રો, ફુમતાળજી એક બે એક્ટર છે, એટલે કે ચેનલની અંદર કોમેડી પણ કરે છે અને સોંગ પણ ગાવે છે. મિત્રો, છે ને અદ્ભુત! ભગવાન જેને કળા આપે તેને ભરીને આપે છે, એટલે કે બે પ્રકારનું ટેલેન્ટ ફુમતાળજીની અંદર છે અને બંને પ્રકારનું ટેલેન્ટ હાલની અંદર ગુજરાતમાં બૂમ પડાવે છે. ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ હોય કે ફેસબુક હોય, બધા જ પ્લેટફોર્મ ઉપર આ ફુમતાળજીના નામ ખૂબ જ મોટા છે. અને હું તો કહું છું કે પૂર્વાભાઈની દયાથી આનાથી પણ નામ મોટું થાય અને જે ફુમતાળજીનો દીકરો છે તે પણ જીવનની અંદર મિત્રો ખૂબ જ આગળ વધે એવી આપણે દુઆ કરીએ છીએ. અને મિત્રો, આપણો આ વિડીયો ગમ્યો હોય તો તમારા 5 લોકોને શેર કરીને કોમેન્ટની અંદર તમારું નામ જરૂરથી જણાવજો, તેથી આપણે તમારા નામની વિડીયો સૌ પહેલાં બનાવી શકીએ. તો મળશું નવા વિડીયોની અંદર. Bye bye.